જામનગર પંચેશ્વર ટાવર પાસે વેશભૂષામાં ગોરીલા અને ઓપરેશન સિંદૂર સાથે પીએમ મોદીની વેશભૂષા સાથે સળગતી હિંડોણી રાસે લોકોમાં આકર્ષણ જમાવ્યું હતું. જામનગરના ગરબાની વાત કરવામાં આવે ત્યારે કોઈ પણ ગરબીએ કંઈક અવનવી થીમ સાથે શૌર્ય અને ભક્તિનો સમન્વય જોવા મળતો હોય છે. ત્યારે જામનગરના પંચેશ્વર ટાવર પાસે આવેલ જય શ્રી ચામુંડા યુવક કુમારિકા ગરબી મંડળ છેલ્લા પાંત્રીસ વર્ષથી આ ગરબીનું સંચાલન કરી રહી છે અને આ ગરબીમાં છેલ્લા પંદર વર્ષથી સળગતી ઈંઢોણીનો રાસ અને નરેન્દ્ર મોદીનું માસ્ક પહેરીને માથા પર સળગતી ઈંઢોણી રાખીને આ રાસ રમવામાં આવે છે. આ વર્ષે પણ આ ગરબી મંડળ દ્વારા સળગતી ઈંડોણીના રાસ સાથે ઓપરેશન સિંદૂરની થીમ પર ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિશાળકાય ગોરીલા અને પીએમ મોદીની વેશભૂષામાં મોદીને ગરબા રમતા અને ઝૂમતા જોઈ લોકોમાં અનેરું આકર્ષણ જોવા મળ્યું હતું. આ સિવાય અન્ય કેટલાય પાત્રોની વેશભૂષા અહીં નીકાળવામાં આવી હતી અને લોકો ગરબે ઝૂમ્યા હતા. ઓપરેશન સિંદૂરની થીમ ઉપર બાળકોથી લઈ સૌ કોઈ ગરબે ઘૂમ્યા હતા અને ઉપસ્થિત લોકો દ્વારા પીએમ મોદી સાક્ષાત સામે આવ્યા હોય તેમ હાથ મિલાવવા પડાપડી કરવામાં આવી હતી.